માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે આવી ગયા છીએ શેભર પુલ ઉપર અને પાણી તો જબર હેડે છે. હવે બે શબ્દ નટુ કાકુ કહે છે.
નમસ્કાર મિત્રો, પબ્લિક જુઓ ખાલી આ શેભરવાળા રોડ ઉપર શેભર પુલ ખરો ને, જે પુલ એ ત્યાં જુઓ ખાલી. હા, મુકેશ્વરથી અમે પાછું શેભર આવ્યા છીએ આ પાણી જોવા માટે જ.
મુકેશભાઈથી પાણી આવે છે.
જુઓ ખાલી આ પબ્લિક નાય છે, જુઓ ખાલી એ આ નજારો જુઓ ખાલી. હા હા, પબ્લિક રોડ ઉપર કેટલી ફરે છે જુઓ.
ઘણે ઘણે પધરા પબ્લિક આવે છે.
આખો રસ્તો ભરાઈ ગયેલો છે ફૂલે ફૂલ. અહીંયા જુઓ, એ આ નદીના ભાગમાં પબ્લિક ગોડી થઈ ગઈ, પબ્લિક ગોડી. જુઓ ખાલી નદીના અંદર આ પબ્લિક કેટલી બોલે છે જુઓ ખાલી. એ નજારો જુઓ ખાલી, તમને દેખાતો હશે કે પબ્લિક નદીના અંદર શું કરે છે જુઓ ખાલી. આખી નદી ભરાઈ ગયેલી છે.
ચલો મિત્રો, આજે ગણેશ ચતુર્થી છે. આજે ગણપતિ વધારવા આવે, બધા પધરાવા આવે છે. ચલો આ બાજુ બતાવો થોડું. ચલો આ બાજુ બતાવો. ચલો પબ્લિક કેટલી આવે છે, પબ્લિક જો પબ્લિક.
રસ્તો ફૂલ થઈ ગયેલો છે.
આ ગણપતિ આવ્યા દેખાઓ.
ગણપતિ આવે, તમે જુઓ ખાલી.
આ ગણપતિ વધારવા પબ્લિક આવી છે.
એ ગણપતિ આવે
ગણપતિ આયા, પબ્લિક ખૂબ છે, પબ્લિક ખૂબ છે.
દેખાય છે ને,
પાણી પાણી તો પબ્લિક ગોડી થઈ ગઈ છે.
પબ્લિક ગણપતિ લઈને આવે છે નદીના અંદર.
પાણી ભાડી વસ્તી ગોડી થઈ ગઈ.
એ આ સામે જુઓ ખાલી, તમને દેખાતું હશે.
પબ્લિક જબર ના આવે, ખૂબ ના આવે છે.
એ આ પબ્લિક નાચવાનું ચાલુ કરે જુઓ ખાલી.
ડીજે પણ આવી. મિત્રો, મેળા જેટલો માહોલ થઈ ગયો છે. પબ્લિક જુઓ ખાલી, ઘણી ખરી નાહવા આવી છે, એમની જોવા માટે આવી છે અને ઘણી પધરાવા બી આવી છે. હવે તમને નેચે જઈને બતાવીએ અમે કે કેટલી પબ્લિક આવી છે. ખાલી તમે જુઓ પબ્લિક. પબ્લિક તો હમાતી નથી એટલી પબ્લિક આવી છે. જુઓ, અમારે પણ નાહવા જવું છે અંદર. પેલું માતાજીનું મંદિર એ તણાઈ ગયું હતું. અને પબ્લિક જુઓ ખાલી મિત્રો, મેળા જેટલો માહોલ છે. હવે તમે નેચે જઈને બતાવીએ પબ્લિક.
જો મિત્રો, અમે પુલ ઉપરથી નીચા નદીમાં આવી જાય છીએ સરસ્વતી માતામાં. જો મિત્રો, આ વસ્તી પણ કેટલી ગોડી બની ગઈ છે, એકદમ પોણી પાળી ગોડી બની ગઈ છે. એટલે જુઓ વસ્તી કેટલી છે
વસ્તી તમારે આગળ જઈને બતાવીએ.
અને વસ્તી હજી આગળ જઈને તમને બતાવે મિત્રો.
આગળ બતાવીએ.
કેટલી વસ્તી ના છે આગળ જઈને બતાવીએ છીએ અમે.
હા
અને આ ગણપતિ પધરાવા આવી છે ગણપતિ.
હા, આ ગણપતિ બાપાને આ પધરાવા બધી વસ્તી આવી, એટલે તમે જુઓ મિત્રો.
નાતી વસ્તી બતાવો, નાતી વસ્તી બતાવીએ અમે.
હા,
ચલો નાતી વસ્તી બતાવી દઈએ. ચલો ચલો મિત્રો, અમે પુલ ઉપર નીચે આવ્યા છે બધા અને આ નાતી વસ્તી તમને બતાવીએ છીએ. ચલો સુખ શાંતિ તમે મારા બ્લોકમાં જોડાઈ રહેજો. એટલે નટુભાઈ બે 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 શબ્દો કહો તમે.
હા, પાણી ભાળીને પબ્લિક ગોડી થઈ જાય મિત્રો.
હા, પોણી બાળીને પબ્લિક ગોડી થઈ.
તો
આગળ આગળ હેડો તો આગળ.
નટુભાઈ બોલો.
આગળ જુઓ, ઘણી વાર 2 મિનિટ ખાલી આગળ આવી જાઓ, અમને તમને બતાવી દઈએ.
હા, અમે જતા જાય.
આગળ નદીના અંદર અમે પહોંચી ગયા છીએ. આ પુલ છે તે જુઓ, એ આગળ આવી ગયા, જુઓ.
બોલો બોલો, પબ્લિક બતાવો ને તો.
જુઓ ખાલી આ એ અમે પબ્લિક વચ્ચે આવી ગયા છીએ હવે.
આટલા સુધી પોણી હેડતું હતું
આટલા સુધી પાણી હેડતું.
મિત્રો, આટલા સુધી પોણી હેડતું હતું, આટલા સુધી ફૂલ પોણી હેડતું હતું.
સારું કે દેખાય.
હેડ સોળ્યા વાકમાં આટલા સુધી ફૂલ પોણી હેડતું હતું.
હા,
ચલો અમે પેલા પોણી કેટલું આવે છે તમને બતાવીએ બધા. તો પબ્લિક કેટલી છે વિડીયોમાં બને.
બન્યા રહેજો વિડીયોના અંદર, બન્યા રહેજો. અમે તમને આગળ બતાવીએ પાણીવાળો.
હા, આગળ પોણી વાળો બતાવી દઈએ.
પબ્લિક નાય છે, લેડીઝ જેન્ટ્સ બધા સમૂહમાં તમે જોઈ લો ખાલી.
પબ્લિક ખૂબ છે,
એ આ નદીમાં આવી ગયા છીએ અમે,
નદીમાં આવી ગયા છે અમે.
જોઈ લો ખાલી આ નજારો જોઈ લો,
કેટલી પબ્લિક છે, કેટલો નજારો છે.
દેખાય છે ને? એ આ દેખાય, જોઈ લો ખાલી.
અમે આગળ પેલા પથરા પર જઈએ.
આખી નદી ભરેલી જ છે.
આ બાજુ ઊભી નથી કરો.
ચાલુ રાખો, જુઓ ખાલી, બન્યા રહેજો વિડીયોમાં.
ચાલુ રાખો.
એ આ પાણી છે અંદર, જોઈ લો. હવે જુઓ ખાલી, એ આ પાણીના અંદર આખી નદી ભરેલી છે, જોઈ લો ખાલી, છેક સુધી જુઓ ખાલી. એ હા
ચલો મિત્રો જોઈ લો, અમને બતાવી દઈએ. આ પાણીનો આવરો છે,
મિત્રો, હવે તમને દેખાશે, તમે જોઈ લો. પબ્લિક જુઓ ખાલી આ વિડીયોના અંદર પુલના ઉપર કેટલી ઊભી છે એ બધું તમને દેખાતું છે.
કેટલી નાઈ છે મિત્રો જોઈ લો.
વસ્તી લુગડો કાઢવાય નહીં રે, પાણી પાણી નાવા પડી ગઈ.
હા, ગોળી થઈ ગઈ છે, એકદમ ગોળી ટૂર થઈ ગઈ છે. પણ વસ્તીને એ જ ખબર નહીં કે અંદર કેટલું ઊંડું છે, એ તો ખબર જ નથી.
મિત્રો એક ગેટ ચાલુ છે અને આટલું પાણી આવે છે. જોઈ લો મિત્રો કેટલી પબ્લિક નાઈ છે.
હા, ગયડો બુઢો બધા લોકો અંદર જ છે.
આ બાજુ પબ્લિક બતાવો.
જો ખાલી આ નજારો જો, આ બખરાનો છે ભાગ, આગળ આવે જ છે, હજુ તો ચાલુ જ છે, પબ્લિક તો આવવાનું.
હા, આ તો ગણપતિ વધારવા આવ્યું ને એટલે પબ્લિક ખૂબ છે.
હા, કે નદી ભરાઈ ગયેલી છે કુવેરકા. સામે પુલ ઉપર એટલી પબ્લિક, રોડ ઉપર એટલી વસ્તી, અને નદીના અંદર પાણીમાં પણ એટલી પબ્લિક છે.
નાના ભૂલકાઓ જબર નાય છે મિત્રો, નાના ભૂલકાઓ.
જો કે હા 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 હા, પાણી દૂર લોટ હેડે.
પબ્લિક કેટલી હે, પબ્લિક કેટલી.
તો મિત્રો, અમારા કોમેડીવાળા વિડીયો ઉતારી છે ત્રણ જણા. એક આ ભાઈ વિડીયો ઉતારી, અમારા કોમેડીવાળા. જો ખાલી મજા આવી જાય બ્લોગ બનાવવાની મિત્રો. અમારો બ્લોગ ગમ્યો હોય તો સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી મિત્રો. પબ્લિક કરે નાવા જુઓ ખાલી મિત્રો, પાણી ખાસી અડા ટેચણ બરોબર મિત્રો. પાણી મિત્રો વધી રહ્યું છે. તો મિત્રો, પાણી બહુ વધી રહ્યું છે, વસ્તી મજા કરે.
ચલો મિત્રો, આ પબ્લિક જુઓ, આટલું પાણી ચાલુ છે. અમે પણ પાણીમાં આવી ગયા છીએ. પબ્લિક કેટલી જુઓ તમે, નજારો જુઓ પાણીનો. આ બાજુ જુઓ, પુલ ઉપર કેટલી પબ્લિક છે. ઘણી હા, આખો મેળા જેવો માહોલ બની ગયો છે આજે.
પુલ તો આખો પબ્લિકનો ભરેલો છે મિત્રો.
આ બાજુ એ મેળા જેવો છે માહોલ છે. અને અમે પાણીમાં ઉભા ઉભા તમારો વિડીયો બનાવી છે અમે.
મેળામાં પબ્લિક ઓછી આવે મિત્રો, એટલી પબ્લિક અહીંયા છે. જુઓ ખાલી.
પબ્લિક ખૂબ છે પબ્લિક. ગણપતિની મૂર્તિ ખાસી પધરાવા આવી જાય પબ્લિક.
આ ગુરુ મહારાજનો બોખરો સામે પેલા અમારા કોમેડી કલાકાર,
પેલા કોમેડી કલાકાર છું.
અમારા કોમેડી કલાકાર ખંભીરજી. જુઓ ખાલી મિત્રો, પાણી તો ધમધોકાર આવે છે, મજા આવી જાય એવું હે મિત્રો. આમ નાહવાની પણ મજા આવી જાય હો.
મિત્રો, નાવાની પણ મજા આવી જાય છે નદીમાં વારીએ. નદીમાં પબ્લિક ઘણી નાય છે મિત્રો.
એટલું પાણી મજા આવી જાય એટલું પાણી મિત્રો. જુઓ ખાલી
કેટલી પબ્લિક છે, કેટલી પબ્લિક છે, નાવાની મજા આવી જાય તમને. કોઈ તો લુગડો પહેરીને વસ્તી નાય છે, કેટલી પબ્લિક છે.
પેલા ગણપતિ દાદા રહ્યા.